પાંડેસરા સપ્તશૃંગી માતાના મંદિર પાસે ગુલશનનગરમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું રસપાન ગંજામના મહારાજ જગન્નાથ પંડા દ્વારા કરાવવામાં આવ્યું હતું. આ કથામાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કથા દરમિયાન રાજકીય નેતાઓ પણ હાજર રહ્યા હતા.
और दूसरा मुरली और तीसरा वेणु।
सा नि ध म ध ग म रे सा।
જીવન હે દામોદર હે શ્રી માધવ। ମୁରଲୀର ନିନାଦିତ ସ୍ୱର ଝଙ୍କାର ସର୍ବଧର୍ମାନ ପରିତ୍ୟଜ୍ୟ ମାମେକଂ ଶରଣଂ ବ୍ରଜ ଅହଂ ତ୍ୱାଂ ସର୍ବ ପାପେଭ୍ୟ ମୋକ୍ଷୟିଷ୍ୟାମି ମା ଶୁଚ। ଭଗବାନ।
નમસ્કાર દર્શક મિત્રો, વોર્ડ નંબર 28 પાંડેસરાગુલશન નગર ખાતે ઓરિસ્સા સમાજ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં એક ભાગવત કથાનું આયોજન થયું છે. 5 તારીખથી 11 તારીખ સુધી ચાલનારી આ કથાની અંદર ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ઓરિસ્સા સમાજમાં ઓરિસ્સાથી આવી અને વક્તા ખૂબ સારી રીતે અહીંયા કથા રસપાન કરાવી રહ્યા છે અને ઓરિસ્સા સમાજના અને બાકી મહારાષ્ટ્રીયન, ગુજરાતી, હિન્દી સૌ લોકો અહીંયા હિન્દી અને ઓરિસ્સા બંને ભાષામાં જે કથાનું રસપાન કરાવી રહ્યા છે, ખૂબ સારી રીતે એનો લાભ લઈ રહ્યા છે.